જય શ્રી રામ, નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને મિત્રો રામ રામ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે આપણા ખાતાની અંદર મિત્રો વીસમો હપ્તો એટલે કે બે હજારનો હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આપણને ક્યારે જોવા મળશે. અમુક એવા ખેડૂતો છે જેને મિત્રો આ વખતે ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક એવા પણ ખેડૂતો છે જેને આ વખતે મિત્રો ચાર હજાર રૂપિયા ખેડૂતને આપવામાં મિત્રો આવશે. હવે આ કોને મળશે, તમારું નામ આમાં છે કે નહીં, કેવી રીતના ચેક કરવું, આમાં આ વિડીયોની અંદર તમામ માહિતી મિત્રો તમને હું આપવાનો છું. મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ જ્યાં હપ્તાનો છે ત્રણ હજાર રૂપિયાની આપણે વાત કરીએ તો રાજસ્થાનમાં અને દિલ્હીમાં જો તમે રહેતા હોય તો તમને આ હપ્તો ત્રણ હજારનો મળશે. યોજના એક જ છે મિત્રો, પણ સ્ટેટ અલગ અલગ હોવાથી તમને આ મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો ગુજરાતની અંદર પણ જો મિત્રો તમને શું લાગે છે કે આ બે હજારનો જે હપ્તો છે એ ત્રણ હજારનો કરવો જોઈએ કે ના કરવો જોઈએ, તમે મને કમેન્ટમાં જણાવજો. હું બોલીશ તો વિવાદ થઈ ગયા છે, એના કરતાં તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે ગુજરાતની અંદર મિત્રો જે હપ્તો છે એ ત્રણ હજાર રૂપિયાનો કરવો જોઈએ કે ના કરવો જોઈએ. હવે આપણે તારીખની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો જે હપ્તાની તારીખ જે છે એ જૂન મહિનાની વીસથી ને પચીસની તારીખની આસપાસ આપણને જે આ હપ્તો જે છે એ આપણે આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. પરંતુ અહીંયા એક નિયમ છે. પહેલા નિયમ તો કે તમારી પાસે ઈ કેવાયસી હોવી જોઈએ. બીજો નિયમ એ છે કે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન આ વખતે હોવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર કેવું થતું હોય છે ને કે ખેડૂત ના હોય એ લોકો પણ આ હપ્તાનો લાભ લઈ જતા હોય છે, પરંતુ આ વખતે જેની પાસે ફાર્મર રજિસ્ટ્રેશન છે, જે ફાર્મર એકચ્યુઅલમાં ગણાય છે, વેબસાઇટની અંદર ઓન પેપર જે ફાર્મર્સ હોય, ખેડૂત હોય, એને જ મિત્રો આ વખતે હપ્તો મળશે. હવે મારું નામ આમાં છે કે નહીં મારે ચેક કરવું હોય તો પીએમ કિસાનની વેબસાઇટમાં હું જઈશ, એમાં હું સ્ક્રોલ ડાઉન કરીશ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનો એક તમને ઓપ્શન દેખાશે. એના ઉપર હું ક્લિક કરીશ. એના ઉપર ક્લિક કરું એટલે કે મને અહીંયા સ્ટેટ મારું માગશે કે તમે કયા સ્ટેટમાંથી છો. હું ગુજરાતથી છું, ગુજરાતનું સ્ટેટ સિલેક્ટ કરીશ. એની પછી મારી જે સિટીઝ છે એ હું સિલેક્ટ કરીશ. સિટી જે સિલેક્ટ કર્યા પછી મારો બ્લોક નંબર કયો આવે છે, બ્લોક હું સિલેક્ટ કરીશ અને મારું વિલેજ છે એ હું સિલેક્ટ કરીશ. મિત્રો, એના ઉપર તમે પછી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો એટલે કે તમને અહીંયા ઘણા બધા નામો દેખાશે. ઘણા બધા નામો છે, આ છ સુધી નામો જાય છે, તમે નીચે જોઈ શકો છો અહીંયા છ સુધી આ નામો છે. મિત્રો, આ નામમાં જો તમારું નામ હોય આ નામની લિસ્ટમાં તો તમને આ વીસમો હપ્તો મિત્રો મળશે. ઘણી વખત કેવું થતું હોય કે આમાં વેબસાઇટની અંદર નામ હોય, તમે કેવાયસી પણ બધું જ કરેલું હોય, છતાં છતાં પણ તમને હપ્તો ના મળેલો હોય તો તમારે કસ્ટમર કેરમાં ફોન કરવાનો છે અને ઈમેલ કરવાના છે કે મારી આવી રીતના પરિસ્થિતિ છે, અઢારમો કે ઓગણીસમો કે વીસમો હપ્તો મને નથી મળેલો. તો તમે ઈમેલ કરો છો તો તમને એની અંદર એક બે એકથી ને બે દિવસની અંદર રિસ્પોન્સ મળશે અને કોલ કરો છો તો પણ તમને એકથી ને બે દિવસની અંદર મિત્રો રિસ્પોન્સ મળશે. છતાં પણ જો કોઈને હપ્તો ના મળેલા હોય સત્તરમો, અઢારમો કે ઓગણીસમો, તો તે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી ને જણાવજો.
મિત્રો, વાત કરીએ આપણે ચાર હજાર રૂપિયાનો હપ્તો કોને મળશે, તો ધારો કે મને ઓગણીસમો હપ્તો નથી મળેલો અને ત્યારબાદ જે પણ એરર હતી કે કેવાયસી મારી બાકી હતી કે કાંઈ પણ એક્સ વાય ઝેડ વસ્તુ હતી, મને ઓગણીસમો હપ્તો પણ મળશે અને મને વીસમો હપ્તો પણ આ વખતે મિત્રો મને મળશે. એટલે કે બે પ્લસ બે મિત્રો ચાર હજાર રૂપિયા મને આ વખતે મળશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને જો તમને કાંઈ પણ ના સમજાય કે હપ્તા ના આવતા હોય મિત્રો, તો કમેન્ટમાં મને કમેન્ટ કરીને જણાવજો. હું મારી જે ટીમ છે ને હું પોતે જરૂર તેને તમને મદદ કરીશ. Thank you for watching અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.